નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી 2025 અંતર્ગત લુણાવાડા આદર્શ સ્કૂલ ખાતે ગુજરાત પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ ગોરધનભાઈ ઝડફિયાના અધ્યક્ષસ્થાને કાર્યકર્તાઓ સાથે બેઠક યોજી માર્ગદર્શન પૂરું પાડ્યું. બેઠકમાં પ્રચાર પ્રસાર, સંકલ્પપત્ર, વોર્ડવાઇઝ સહસંયોજક વગેરે બાબતોની વિસ્તૃત ચર્ચા વિચારણા કરી હકારાત્મક અભિગમ સાથે ચૂંટણી જંગ જીતવાનો મંત્ર આપ્યો હતો. આ બેઠકમાં પૂર્વ કોર્પોરેટર દિલહરભાઈ ભાજપમાં જોડાયા હતા, તેમને ઉમળકાભેર આવકાર આપવામાં આવ્યો હતો. વધુમાં વિશાલભાઈ જોશીએ ભાજપને સમર્થન કર્યું હતું અને ઉમેદવારી ફોર્મ પરત ખેંચતા તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ અવસરે મહીસાગર જિલ્લા પ્રભારી કનુભાઈ પટેલ, કેબિનેટ મંત્રી કુબેરભાઈ ડિંડોર, અધ્યક્ષ દશરથસિંહ બારિયા, મહામંત્રી પ્રદીપસિંહ રાઠોડ, પૂર્વ ધારાસભ્યો, મંડળના પ્રમુખો, નગરના સંયોજકો, સહસંયોજકો, ઇન્ચાર્જ, સહ ઇન્ચાર્જ તેમજ પાલિકા ઉમેદવારો ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીએ જે કંઈ કામો કર્યા છે એના પ્રતિસાદ રૂપે અગાઉ પણ ભારતીય જનતા પાર્ટીની મોટાભાગની નગરપાલિકાઓ વર્ષોથી ભારતીય જનતા પાર્ટી પાસે છે અને સામે વિરોધ પક્ષના દ્રષ્ટિએ પણ કોઈ એવી સક્ષમ પોતાના પ્રૂવ કરેલી નગરપાલિકાઓ હતી નહીં. અને અમે પહેલેથી માનીએ છીએ કે નગરપાલિકા એ પ્રાથમિક જરૂરિયાતની સંસ્થા છે. નળ, ગટર, પાણી, રોડ, રસ્તા આ પાયાની સુવિધાઓ છે અને અમે તો ગુજરાતમાં ગામડા સુધી પાયાની સુવિધાઓ ક્યારની પૂરી કરી છે. પાણી નહોતું મળતું, 4,500 ગામડામાં ટેન્કર ચાલતા હતા, એ તો અમે ક્યારનું પૂરું કરી દીધું. નગરપાલિકાઓને ચોખ્ખું પીવાનું પાણી મળે એની વ્યવસ્થાઓ વર્ષો પહેલા કરી દીધી. હવે જે શહેરી વિકાસના સંદર્ભમાં માનનીય પ્રધાનમંત્રી શ્રી અને અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આ ભારતીય જનતા પાર્ટીના દૃષ્ટિકોણમાં નગરો જે રીતે વસવાટ નગરોમાં વધી રહ્યો છે, નગરોની વસ્તી વધી રહી છે અને નગરોની વસ્તી વધવાના કારણે નવી નવી ડેવલપમેન્ટની ટાઉન પ્લાનની સ્કીમ, નવા નવા ડેવલપમેન્ટ, રિક્રિએશન અને માત્ર નળ, ગટર, પાણી પૂરતું મર્યાદિત નહીં, પરંતુ કેટલાક રિક્રિએશનના સ્પોટ્સ એ પણ દરેક નગરપાલિકા તૈયાર કરી રહી છે. અને આવતા દિવસોમાં બધાને એવું લાગે મેટ્રોમાં જવાની જરૂર નહીં પડે. મેટ્રો સિટીમાં each and every facility will be available in your place. અને એટલા માટે જે વિઝન છે એ શહેરી વિકાસના સંદર્ભમાં ખૂબ સારી રીતે અમે પ્રેઝન્ટ કરીશું. અને આ ત્રણેય નગરપાલિકાના મતદારો પર અમને ભરોસો છે કે છેલ્લા 30 વર્ષથી ગુજરાતમાં આપ લોકોએ ભાજપની સરકાર આપી છે. અમે તો કામ કરીને મત લેવા છે, અમારે કોઈનો દોષારોપ પણ જોવું નથી, ખોડખાપણ જોવી નથી. અમે કરેલા કામના આધારે અમે મત માંગી અને અમને ભરોસો છે કે અમને વિજય અપાવશે આ ત્રણેય નગરપાલિકા.